Ahmedabad મહાનગરપાલિકા વોર્ડ ઇન્સ્પેક્ટર સામે એસીબીની કાર્યવાહી. સુનીલકુમાર રાણા વિરૂદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. 2.75 કરોડની અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ કર્યો. સુનીલકુમાર રાણા વિરૂદ્ધ એસીબીએ ગુનો દાખલ કર્યો છે. સુનીલકુમારની મિલકતો આવક કરતા 306.11% વધારે છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સપના શર્મા પાસેથી. સપના, અમદાવાદ મનપા વોર્ડ ઇન્સ્પેક્ટર સામે એસીબીએ કાર્યવાહી શરૂ કરી છે, શું માહિતી?
બિલકુલ વત્સલ, શાહપુરના વોર્ડ ઇન્સ્પેક્ટર છે અને તેમની ફરજમાં આવે છે એસ્ટેટ વિભાગની જવાબદારી, પરંતુ તેમની જે આવક છે તેના કરતાં તેમની જે સંપત્તિ છે ખૂબ વધારે છે, જેના કારણે એસીબીએ તેમની સામે ગુનો નોંધ્યો છે. હાલ હું તેમના નામે જે એટલે કે તેમના પરિવારના જે લોકો છે એમની સામે જે 3 સંપત્તિ નોંધાઈ છે એમાંથી એક જે રેસિડેન્સ એરિયા છે ત્યાં હું ઉપસ્થિત છું. જો કે તેઓ અહીં અવારનવાર અહીં રહેતા નથી, પરંતુ કોઈ પણ જ્યારે જરૂરિયાતનું કામ હોય ત્યારે જ તેઓ અહીં આવતા હોય છે, તે પ્રકારની માહિતી સામે આવી રહી છે. પરંતુ નિશ્ચિત રૂપે 306 ગણી એટલે કે જે તેમની લીગલ આવક છે એના કરતાં 306 ગણી વધુ આવક તેમની સામે નોંધાઈ છે અને બેનામી ક્યાંક આ આવક છે તેના કારણે પગલાં લેવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે શાહપુર વોર્ડ જે છે એમાં તેઓ 10 વર્ષથી ફરજ નિભાવે છે અને જે પ્રકારે સામે આવ્યું છે એ પ્રમાણે પગાર 82,000 છે, પરંતુ છેલ્લા 10 વર્ષમાં તેમની સામે 2.75 કરોડની બેનામી સંપત્તિ નોંધાઈ છે અને આ જ પરિસ્થિતિના કારણે એસીબી જે એન્ટી કરપ્શન બ્યુરો છે તેમણે આ સામે કાર્યવાહી કરી છે અને ગુનો નોંધ્યો છે. હાલ આ મામલે એસ્ટેટ વિભાગ શહેરની પણ પરિસ્થિતિ જોઈએ તો વારંવાર એસ્ટેટ વિભાગ સામે સવાલો ઊભા થાય છે અને અધિકારીઓ કે જે આ વિભાગમાં કામ કરી રહ્યા છે એ આ પ્રકારની સ્થિતિ સામે જ્યારે આવે છે ત્યારે નિશ્ચિત રૂપે તેમની કામગીરી ઉપર ઘણા બધા સવાલો ઊભા થાય છે. વત્સલ.
બિલકુલ બિલકુલ સપના, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો આપને જણાવી દઈએ કે અમદાવાદ મહાનગરપાલિકા વોર્ડ ઇન્સ્પેક્ટર સામે એસીબીએ કાર્યવાહી હાથ ધરી છે, કારણ કે જેટલી આવક છે એ આવક કરતા અપ્રમાણસર મિલકતો મળી આવી છે. સુનીલકુમાર રાણા વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેર ભાજપ સંગઠન અને પાલિકાના સત્તાધીશો